આપણો સંપ્રદાય પુષ્ટિમાર્ગીય vaishnav સંપ્રદાય છે. આપણે બધા જ મહાપ્રભુ shree vallabhacharya ચરણના આ પુષ્ટિમાર્ગના શિષ્યો છીએ, અનુયાયીઓ છીએ. કોઈ પણ ધર્મ હોય કે સંપ્રદાય હોય, એની અંદર કોઈ દીક્ષા લે અને માર્ગની અંદર એ સાધના કરે તો એની માટે સૌથી પહેલાં જાણવું શું આવશ્યક છે? સંપ્રદાયના સ્વરૂપને, એમના પ્રવર્તક આચાર્યને, દીક્ષા દીક્ષાના અર્થ, સાધનાની પદ્ધતિ. કોઈ પણ સંપ્રદાયની અંદર જ્યારે તમે સાધના કરતા હો, કોઈ પણ ધર્મને આપણે સ્વીકારતા હોઈએ ધર્મ તરીકે, તો આ બધા જ એના જે પાસાઓ જે છે એની જાણકારી બહુ અનિવાર્ય હોય છે, આવશ્યક હોય છે. જો આપણે શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણના ગ્રંથોનું જો અવગાહન કરતા હોઈએ તો આપણને ગ્રંથોમાંથી બધી જ માહિતી આપણને પ્રાપ્ત થઈ જાય. પણ આપણી ખામી એ રહી છે કે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનું જે આવર્તન થવું જોઈએ, જે અધ્યયન થવું જોઈએ, એ ઘણા વર્ષોથી, વર્ષોનો ગાળો એવો છે કે એક શતાબ્દી કહીએ તો એક શતાબ્દી, પચાસ સાઠ સો વર્ષનો ગાળો એવો છે કે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોથી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો દૂર થતા ગયા. ગ્રંથોની જાણકારી એમની પાસે હતી નહીં. પરિણામે સંપ્રદાયના જે મહાપ્રભુજીએ બતાવેલા જે સિદ્ધાંતો હતા, જે સંપ્રદાયની અંદર સાધનાની પદ્ધતિ જે શ્રી આચાર્યચરણે નિર્ધારિત કરેલી હતી, એનાથી પણ આપણે બહુ દૂર ચાલ્યા ગયા છીએ. ક્યાંક મિશ્રણવાળો એક સંપ્રદાય અત્યારે અસ્તિત્વમાં છે કે મૂળ મહાપ્રભુજી જે પ્રવર્તિત કરેલો સંપ્રદાય એના શુદ્ધ સ્વરૂપમાં ભલે આપણને ગમે એટલો મનમાં એ ફાંકો હોય કે હું શુદ્ધ પુષ્ટિ માર્ગીય છું, મહાપ્રભુજીના સંપ્રદાયને જીવું છું, પણ જો મહાપ્રભુજીના સિદ્ધાંતો જો આપણે અવગાહન કરીએ તો આપણે સાચા પુષ્ટિ માર્ગને જીવીએ છીએ કે ન જીવીએ એક મોટો પ્રશ્નાર્થ છે. pustimarg આ જે સંપ્રદાય છે આચાર્યચરણ જે પ્રકટ કર્યો છે, જે શ્રી મહાપ્રભુજીએ સાધનાની પદ્ધતિ નિર્ધારિત કરી છે, જે સિદ્ધાંતો નિર્ધારિત કર્યા છે, એ જાણ્યા વગર જ ઘણા વર્ષોથી આપણે પુષ્ટિ માર્ગમાં રહીએ છીએ. મહાપ્રભુજી જે સિદ્ધાંતો આપણને આપ્યા છે એ મૂળભૂત સિદ્ધાંતો ક્યાં છે એની પણ જાણકારી આપણી પાસે નથી, અને છતાં આપણે કહેતા હોઈએ છીએ કે અમે પુષ્ટિ માર્ગીય છીએ. તો બહુ આવશ્યક છે આજના સમયમાં. ઘણા સમયથી આપણી પદ્ધતિ એવી થઈ ગઈ છે ગામડાઓમાં કે બાળકો પધારે એટલે બસ ચરણ સ્પર્શ કરી લેવા જોઈએ, પધરામણી કરી લેવી જોઈએ, ભેટ કરી દેવી જોઈએ, બસ વાત પૂરી થઈ ગઈ. આપણો એ ગુરુ પ્રત્યેનો આદર આપણે વ્યક્ત કરી દીધો. પણ જે વસ્તુ આવશ્યક છે, ગુરુ અને શિષ્ય એને જોડનારી જે વસ્તુ જે છે એ છે ઉપદેશ છે, પ્રવચન છે, કે જે બેયનું જોડાણ કરે છે. તો સૌથી વધુ ભાર આપણે આચાર્ય ચરણોના જે સિદ્ધાંતોના ઉપદેશ ઉપર ભાર દેવાવો જોઈએ. અને પધરામણી ન થાય તોય ચાલે, સેવા ગામની ન લેવાય તોય ચાલે, એ બહુ મહત્ત્વની બહુ વસ્તુ નથી. હમણાં વાત થઈ કે ભાઈ ચાર વાગ્યા સુધી શિબિર રાખીએ પછી સેવાનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભાઈ સેવાનો કાર્યક્રમ એટલો મહત્ત્વની વસ્તુ નથી. જેટલી વસ્તુ આવશ્યક છે કે આપણે આપણા ત્રણ દિવસ મહાપ્રભુજીના ગ્રંથો અને સિદ્ધાંતને ખરા રૂપમાં જાણી, સાથે બેસીને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં બેસીને આપણે બધા જ મહાપ્રભુજીના સિદ્ધાંતોનો વિચાર કરીએ કે આપણે આપણા સિદ્ધાંતોને બરાબર સમજીએ. આપણે જાણશું, સમજશું તો પછી આપણે આચરણ કરશું. જ્યાં સુધી આપણે જાણતા નથી, સમજતા નથી, તો આચરણ કેનું કરવાના છે? આપણે જેને ધર્મ માનીએ છીએ હકીકતમાં ધર્મ છે કે નહીં એ પણ ચકાસવું પડશે હો. જેને આપણે પ્રણાલિકા કહીએ છીએ, જેને આપણે રૂઢિ કહીએ છીએ, એને પણ ચકાસવી પડશે કે એ ધર્મ છે કે અધર્મ છે. ઘણા લોકોને લાગતું હશે કે આપણે ધર્મ કરી રહ્યા છીએ, પણ મહાપ્રભુજી એને અધર્મ માની રહ્યા છે. મહાપ્રભુજીના મતે અધર્મ છે. તો ધર્મ અને અધર્મની ભેદરેખા પણ બહુ સૂક્ષ્મ હોય છે, એ પણ આપણે બરાબર સમજવી પડશે. તો મહાપ્રભુજીના જે સિદ્ધાંતો જે છે એમાં પાયાના જે ચાર સિદ્ધાંતો છે, શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ. આ મહાપ્રભુજીના ગ્રંથોમાં રહેલું સાર છે કે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોમાં મૂળભૂત સિદ્ધાંતો ક્યાં?
તો આપણા માર્ગના મૂળભૂત સિદ્ધાંતો જે પાયામાં રહેલી વસ્તુ છે, જે આપણે બધાએ સમજવી જોઈએ. પુષ્ટિમાર્ગના સિદ્ધાંતને બરાબર ન સમજવાને કારણે લોકો એવું માનતા થઈ ગયા કે પુષ્ટિમાર્ગની સેવા બહુ કઠિન છે, પુષ્ટિમાર્ગમાં સાધના બહુ કઠિન છે, અસમર્પિત વસ્તુનામ તસ્માત વર્જનમ આચરિત બહુ કઠિન છે, બહુ છૂઆછૂત મેંડ અપરસનો આ માર્ગ છે, આપણું કામ નહીં. ઘણા લોકો એમ કહે છે બહુ અપરસનો માર્ગ છે, ખાંડાની ધાર ઉપર ચાલવું પુષ્ટિ માર્ગ એટલે અરે ભાઈ કાંડાની ધાર છે આ. મહાપ્રભુજીના ગ્રંથોને સિદ્ધાંતો જોશો તો ખબર પડશે કે મહાપ્રભુજી તો ફૂલ બિછાવ્યા છે, ખાંડાની ધાર નથી રાખી. ભગવાન સુધી પહોંચાડવા માટે ફૂલની તમને કોઈ જાતનો શ્રમ ન પડે એવા ફૂલ બિછાવીને રાખ્યા છે કે તમે એના ઉપર ચાલી અને પુષ્ટિ પ્રભુને, એની લીલાને તમે એનો અનુભવ કરો. તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો ન સમજવાથી અપરસ, મેંડ, આચાર એ બધાએ જોઈ ગયા છે, તો એમ લાગે છે કે મહાપ્રભુજીના સિદ્ધાંત તો બહુ ખાંડાની ધાર જેવા છે, કે એ તો તલવાર ઉપર ચાલવા જેવું છે. અરે ભાઈ, મહાપ્રભુજીના માર્ગના સિદ્ધાંતો એટલા સરળ છે કે કોઈ પણ પુષ્ટિ જીવ એ સિદ્ધાંતોનું આચરણ કરી શકે છે. પુષ્ટિમાર્ગી જીવન ગમે એવા કઠિન કલિકાલના એ ગમે એવા પ્રવાહની વચ્ચે પણ પુષ્ટિજીવ જે છે જલ કમલવત રહી અને પુષ્ટિ જીવન પોતાનું યાપન કરી શકે છે. સિદ્ધાંત એટલા સરળ છે, સિદ્ધાંતો એટલા, પણ આપણું દુર્ભાગ્ય એ છે કે સિદ્ધાંતને ન સમજવાને કારણે એટલા અઘરા લાગે છે. બીજા લોકો એટલા ડરી જાય છે આ સંપ્રદાયથી કે લોકો આ સંપ્રદાયથી દૂર ભાગવા લાગે છે. ઘણા લોકોને નિરાશા થઈ ગઈ છે કે ભાઈ આપણી માટેનો માર્ગ નથી, આ તો બહુ ઊંચું જીવન જીવી શકતા હોય એના માટેનો માર્ગ છે, બહુ અપરસ આચાર વિચાર મેન એનો આ માર્ગ છે. હકીકતમાં મહાપ્રભુજીનો સિદ્ધાંત શું છે જે ત્રણ દિવસ પર્યંત આપણે વિચાર કરશું કે મહાપ્રભુજીનો સિદ્ધાંત સરળ છે કે કઠિન છે. આપણે મહાપ્રભુજીએ તો બહુ સરળ માર્ગ પ્રકટ કર્યો એવું લાગે છે કે એટલો દિવ્ય માર્ગ પ્રકટ કર્યો છે, એટલો સરળ માર્ગ પ્રકટ કર્યો છે, પણ આપણે જેમ કહે છે ને કે પેટમાં દુખતું ન હોય તો બધાને એમ થાય કે બધાને દુખાવો થાય છે ને આપણને કેમ થતો નથી. એટલે આપણે કોઈની પાસે ચોડાવીએ પેટને, ખૂબ ચોડાવો પેટને, એટલે બામ ને તેલ ને લઈને ગામડામાં ડોસી હોય એ મંડી પડે અને એવો આંગ પાંચ આંગળા એટલા ઊંડા આમ પેટમાં જવા દે કે દુખાવો ન થતો હોય તોય થાય. પેટની અંદર એવું કે પેચોટી ખસી ગઈ છે ને ધીરે ધીરે આવે છે ને એટલી ઊંડે સુધી એ દબાવે તો બે ચાર વખત દબાવે તો દુખાવો શરૂ થઈ જાય, ન હોય તો થાય ખરો. આપણે બધા આવું કર્યું છે કે ભાઈ સિદ્ધાંતો એટલા મહાપ્રભુજી સરળ આપ્યા, દરેક પુષ્ટિજીવના અધિકાર અનુસાર અહીં સિદ્ધાંતનો બોધ શ્રી મહાપ્રભુજી કરેલો છે. તો આપણને એમ કે નહીં, આપણને આવો સરળ માર્ગ થોડો ચાલે, આપણે તો બહુ દુખાવો કેમ ન થાય, બધાને દુખાવો થતો હોય, મર્યાદા માર્ગમાં આટલી કઠિન સાધનાઓ હોય તો આપણે કેમ બધું સરળ થઈ જાય?
અને એટલા માટે આપણે બધાએ જે કાંઈ દુખાવા ઉત્પન્ન કર્યા છે આપણે બધાએ, એને કહેવાય છે પેટ ચોડીને સૂળ ઊભું કરવું. દુખાવો છે નહીં હકીકતમાં ક્યાંય. બહુ સરળ છે સિદ્ધાંત, માર્ગની પ્રણાલિકા બહુ સરળ છે. મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, ત્યાર પછી સાત બાળકો, શ્રી હરિરાયજી, શ્રી પુરુષોત્તમજી, આ બધા જ આચાર્યોએ આપણને એક એવો વારસો આપ્યો છે જે આપણે પુષ્ટિ સંપ્રદાય કહીએ છીએ. આ બધા મહાનુભાવો, આવા દિવ્ય આચાર્યો, એમના તરફથી એક મળેલો આપણને એક વારસો છે, એ આ પુષ્ટિ સંપ્રદાય છે. પણ એ વારસાનું આપણે બરાબર જતન કરી શક્યા છીએ કે નહીં, એ વારસાને આપણે બરાબર સાચવી શક્યા છે કે નહીં, આ બધા પ્રશ્નો છે. આપણે એને વારસાને સાચવો કે ન સાચવો? જે આચાર્યોએ એમ કહેવાય કે લોહી રેડું, પોતાનું જીવન રેડી દીધું. શ્રી મહાપ્રભુજીએ અગિયાર વર્ષની અવસ્થાથી જ્યાં સુધી ભૂતલ ઉપર બિરાઈ જાય ત્યાં સુધી બાવન વર્ષ આ ભૂતલ ઉપર બિરાઈ જાય. તો અગિયાર વર્ષની અવસ્થાથી લઈને આપ જ્યાં સુધી ભૂતલ ઉપર બિરાઈ જાય ત્યાં સુધી દૈવોદ્ધાર પ્રયત્નાત્મા, તો દૈવી જીવોના ઉદ્ધારનો પ્રયત્ન કર્યો છે આચાર્ય ચરણ. હંમેશા જેમાં આપનું સ્વરૂપ જ એ છે કે દૈવી જીવોના ઉદ્ધાર માટે નિરંતર પ્રયત્નશીલ શ્રી આચાર્ય ચરણ છે. દૈવોદ્ધાર પ્રયત્નાત્મા. ભોજન કર વિશ્રામ છિનકલે નિજ મંડલી બોલાઈ. વિશ્રામ પણ બહુ નહીં, આપણે તો પ્રસાદ લઈ લઈને બે બે કલાક સુઈ જઈએ એવો નહીં. તો ભોજન કર વિશ્રામ છિનકલે નિજ મંડલી બોલાઈ, વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાય, પ્રકટ વે માર્ગ રીત દિખાય. જે માર્ગની રીત શ્રી આચાર્યચરણે આપણને બતાવી છે એને આપણે જાણવી છે, સમજવી છે અને એ રીત પ્રમાણે આપણે પોતાનું જીવન યાપન કરવું જોઈએ. જે કાંઈ પણ ભળી ગયેલી વસ્તુ છે કે જે મહાપ્રભુજીની બતાવેલી પ્રણાલિકાથી સુસંગત નથી, એનો આપણે સત્વરે ત્યાગ કરવો જોઈએ. ભલે આપણે અજાણતાથી કરતા હોઈએ, પણ જ્યારે ખબર પડે તો તરત જ આપણે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ જે કંઈ પણ હોય, પહેલાં તો સિદ્ધાંતને સમજી લઈએ, જાણી લઈએ, પછી તરત જ આપણી માટે એક કર્તવ્ય છે આપણું કે જે મહાપ્રભુજીના સિદ્ધાંતથી, પ્રણાલિકાથી આપણા આચાર્યોએ જે આપણને વારસો આપ્યો છે, જે માર્ગની રીત આપણને દેખાડી છે, એનાથી જો કંઈ પણ વિરુદ્ધ હોય, અંશ માત્ર પણ જો કંઈ વિરુદ્ધ હોય, તો એનો આપણે સત્વરે ત્યાગ કરવો જોઈએ, તો જ આપણે પુષ્ટિ માર્ગી કહેવાશું. તો શિબિરમાં પ્રયત્ન એ છે કે પુષ્ટિ માર્ગને આપણે જે પેટ ચોડીને સૂળ ઊભું કરી એવો કઠિન બનાવ્યો છે, એની સાધનાને એવી કઠિન બનાવી દીધી છે કે લોકો એનાથી દૂર ભાગે છે. પરિસ્થિતિ એવી થઈ કે જે સેવા કરનારા જે છે, જે ઘરમાં ઠાકોરજીની સેવા કરે છે, એ પોતાને એટલા બધા ઉત્તમ માનવા માંડ્યા કે એના પરિવારના સભ્યને પણ એ હીન માને.
એને એટલા બધા હીન માને, એને વૈષ્ણવ દ્રષ્ટિથી ન જોવે, એને ભગવદી દ્રષ્ટિથી ન જોવે, એ પોતાના પરિવારના સભ્ય છે એમ પણ ન જોવે, એને બહિર્મુખ માને, હીન માને. પરિણામે શું થવા માંડ્યું કે જે નવી પેઢી હતી એ લોકોને સંપ્રદાયની પદ્ધતિથી અભાવ ઉત્પન્ન થયો. આ સંપ્રદાયથી એને અભાવ થયો કે આમાં આપણને જો કંઈ કોઈ જગ્યાએ રાખવામાં જ ન આવતા હોય, દૂર રાખવામાં આવતા હોય, તો એવા સંપ્રદાયમાં આપણે રહેવું શું કામ જોઈએ કે જ્યાં આપણને હળદૂત કરવામાં આવે, આપણને દૂર રાખવામાં આવે, દૂર રહો, દૂર, તમને ખબર ન પડે, તમને ખબર ન પડે. જ્યાં ગામડામાં જાઉં ત્યાં બધા એ જ પ્રશ્ન કરતા હોય કે બસ આ જ અમારા કે આઘા જાઓ, આઘા જાઓ. આ તો મને સાર્વત્રિક ફરિયાદ છે. આ જેટલા પણ ગામડામાં હું ફરું છું, સૌરાષ્ટ્રના લગભગ આ જ્યાં જ્યાં વિસ્તારોમાં ફરીએ છીએ, આ સૌથી મોટી ફરિયાદ એ છે કે જો ઠાકોરજીની સેવા કરનારા સિવાયના કોઈ વ્યક્તિને પૂછો, દસ વીસ પંદર જણા જો બેઠા હોય ને પૂછો કે શું વાંધો છે, તો પહેલી વાત આ જ કહે કે બસ આઘા રહ્યો એ તકલીફ છે. એક જ વાત, આઘા રહ્યો, દૂર રહ્યો, તમને ખબર ન પડે. જો અમારે દૂર જ રહેવાનું હોય તો પછી આ સંપ્રદાયમાં અમારું અસ્તિત્વ શું? અમારે શા માટે કંઠી બાંધીને આ સંપ્રદાયમાં રહેવું જોઈએ? પછી બાપા રોતા હોય કે અમારા છોકરા સ્વાધ્યાયમાં જાય છે, ફલાણી જગ્યાએ જાય છે, પણ જવાનું કારણ શું? કે જ્યાં એને કોઈ પાસે રાખીને બધાને સંયુક્ત રાખીને એને જોડવામાં આવતું હોય ત્યાં જાય છે. પછી રોવાનું કારણ શું છે? કારણ કે તમે આઘા રહો, તમે એક વખત દૂર કરો છો તો પછી ગમે ત્યાં જશે, એને જ્યાં અનુકૂળ આવે ત્યાં જાય. જ્યાં એને રાખવા જોઈએ ત્યાં આપણે રાખ્યા નથી, તો પછી દૂર જશે તો પછી રોવાનું શું કારણ છે કે હવે ચિડિયન ખેતી ચુગદારી ફિર પછતા એક ક્યાં હોવત હે. એટલે આ મોટી ફરિયાદો થઈ છે. એટલે આપણે વિચારીએ કે મહાપ્રભુજીના સિદ્ધાંતો એવા નથી. મહાપ્રભુજીના સિદ્ધાંતને સમજશે તો જે દૂર જવા વાળો જે વ્યક્તિ છે એ પણ એને એમ થશે કે ભાઈ જે કાંઈ પણ ખોટ છે તો કોઈ વ્યક્તિના દોષ છે, આ આઘાર્યો આઘાર્યો કહેતા હોય એનો કંઈક વાંક હશે, પણ સંપ્રદાયમાં કોઈ જાતનો, સંપ્રદાયના સિદ્ધાંતોમાં કોઈ જાતની એવી ખામી નથી. પણ એ સંપ્રદાયને સમજે તો ને, એને સંપ્રદાયને સમજાવવું પડશે, એને ગ્રંથોથી એને જોડવા પડશે. આ ફરિયાદ બધેથી આવતી રહી છે ગામડાઓમાં. સેવા કરનારાની ફરજ શું હતી? દયારામભાઈ એમ કહે છે કે તુજ સંગ કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. તારા સંગથી જો કોઈ અન્ય પણ વૈષ્ણવ થાય, એનું કંઈક પોષણ થાય. તમે સેવા કરો છો, સારી વાત છે, તમે ખૂબ આચાર વિચાર મેન મર્યાદપૂર્વક સેવા કરી રહ્યા છો, આનંદની વાત છે. પણ જે એમ નથી કરી શકતો એના પ્રત્યે કંઈક દયાનો ભાવ તો રાખવો જોઈએ કમસે કમ.
એના પ્રત્યે દયાની લાગણી રાખવી જોઈએ, તિરસ્કારની નહીં હો. કે જે એમ નથી કરી શકતા તો એના પ્રત્યે તમારા હૃદયમાં કંઈક કરુણાનો ભાવ હોવો જોઈએ. એ સંપ્રદાયના અંગ છે, આ સંપ્રદાયમાં રહે છે, એ સંપ્રદાયથી વિમુખ ન થાય. પણ મહાપ્રભુજીના સિદ્ધાંતો આપણે જોશું. હમણાં જ હું શિબિર કરીને એક જગ્યાએથી આવ્યો, અમારા બસ જુનાગઢ પાસે માખિયાળા ગામ છે, ત્યાં આ જ પ્રશ્ન હતો. મેં કીધું, એ લોકોએ કીધું કે હવે જે બધા નવયુવાનો હતા એણે કીધું અમારે શિબિરનું આયોજન કરવું છે અને અમારે આ જ વસ્તુ છે કે ભાઈ શું એવું તત્વ છે સંપ્રદાયમાં કે અમે ન ચાલીએ. અમુક લોકો સંપ્રદાયના સિદ્ધાંતનું આચરણ કરી શકે ને અમે શું કામ ન કરી શકીએ એ શું એ મારે જાણવું છે ખાસ. તો એટલે શિબિરનું આયોજન કર્યું હતું. તો ત્રણ દિવસમાં એવું તમે પણ પુષ્ટિ માર્ગનું આચરણ કરી શકો અને અમે પણ કે આકાશમાંથી ઉતરેલા કોઈ દેવદૂત નથી હો, આકાશમાંથી કોઈ ટપકેલા તો અમે પણ નથી, અમે મનુષ્ય છીએ, પણ વલ્લભ કુલમાં જન્મ છે, તમે કોઈ વૈષ્ણવ કુલમાં જન્મ છો, હકીકતમાં કાંઈ બહુ ફેર નથી. આ પુરુષોત્તમની ભ્રમણા જો અમને હોય તો એ અમારી ભૂલ છે, સૌથી મોટી અમારી ખામી છે કે અમે કંઈક ભગવાન તરીકેની કંઈક ભ્રમણા અમારામાં હોય તો. અમે પણ એક વૈષ્ણવ છીએ, અમે પણ એક પુષ્ટિ માર્ગીય છીએ, પણ એક વિશેષ એક છાપ એ છે કે શ્રી મહાપ્રભુજીના વંશમાં જન્મ છે, તમે પણ વૈષ્ણવના વંશમાં જન્મેલા છો. એક એક વૈષ્ણવ મને કહેતા હતા કે અલૌકિક સબ અગ્નિકુલ, અલૌકિક અષ્ટ છાપ હૈ. મને કે આપ તો અલૌકિક અગ્નિકુલ કહેવાઓ. મેં કીધું આગળ તો બોલો. તો આમાં દ્વારકેશજીએ ખાલી વલ્લભકુલને અલૌકિક નથી કીધું, અલૌકિક જે અગ્નિકુલ, અલૌકિક અષ્ટ છાપ હૈ અને અલૌકિક જે ભક્તજન જે શરણ લીને આપ હૈ. જે પણ કોઈ શ્રી મહાપ્રભુજીની શરણે આવ્યા છે, ખાલી શરણમાં પણ શ્રી મહાપ્રભુજીના શરણાગતિની જો દીક્ષા પણ જેને લીધી છે એ પણ અલૌકિક છે. વલ્લભ કુલ માત્ર અલૌકિક છે એવું નથી, વૈષ્ણવ કુલ પણ અલૌકિક છે. અલૌકિક જે ભક્તજન જે શરણ લીને આપ હૈ. તો અલૌકિકનો અર્થ કંઈક લૌકિક કરતા, સામાન્ય લૌકિક પ્રવાહ કરતા કંઈક વિશેષતા છે. એક વૈષ્ણવની પણ વિશેષતા છે, એક વલ્લભકુલ હોય તો એની પણ વિશેષતા છે. શું કામ વિશેષતા છે? કે પ્રવાહથી, લૌકિક જે પ્રવાહ છે એના કરતાં કંઈક અલૌકિક છે, પ્રવાહથી એ અલગ છે, એક પુષ્ટિ છે. તો વૈષ્ણવે પણ એવી લઘુતા ગ્રંથિ રાખવાની આવશ્યકતા નથી કે વલ્લભકુલ અલૌકિક, આપણે તો બધા લૌકિક. તમે પણ જો અલૌકિક છો, વલ્લભકુલ અલૌકિક છે, તમે અલૌકિક છો. અલૌકિક જે ભક્તજન જે શરણ લીને આપ હે. તો મહાપ્રભુજીના શરણે રહેનારા પણ અલૌકિક છે. આપણે એવા અલૌકિક પુષ્ટિ માર્ગમાં છીએ એનું આપણે ગૌરવ ધરાવીએ. અને આપણે બધા શ્રી મહાપ્રભુજીએ જે આપણને ઉપદેશ આપ્યા છે એ ઉપદેશોને આપણે સાથે બેસીને આ ત્રણ કલાક બે કલાક જે કંઈ પણ આપણને પ્રાપ્ત થાય ત્રણ દિવસ, તો પહેલો પ્રયાસ એ છે કે આના પછી બધી વસ્તુ ગૌણ છે, બીજી જે કંઈ પણ આપણી રીતભાતો છે એ બધી ગૌણ છે.
થોડાક ઉદાહરણ તમને આપું કે મહાપ્રભુજીએ બતાવેલો પુષ્ટિ માર્ગ અત્યારે છે કે નહીં એ વસ્તુ કહો. એ ક્યાંથી ખબર પડશે કે મહાપ્રભુજી જે ઉપદેશ કરે છે એ પ્રમાણેની કોઈ પ્રણાલિકા ચાલતી હોય, એ પ્રકારે આપણી રીતભાત હોય તો શ્રી મહાપ્રભુજી બતાવેલા pushtimarg અનુસારની છે. એનાથી કંઈક વિરુદ્ધ પ્રકાર ચાલતું હોય એને pushtimarg કહેવાતો હોય તો એ ધર્માભાસ રૂપ એક અધર્મ હશે, પણ એ ધર્મ નહીં હોય. આ ભેદરેખા આપણે પારખવી પડશે અને એ ક્યારે પારખી શકશું? જો આપણી પાસે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો આપણે ક્રમબદ્ધ વિચારતા હશું, એ સિદ્ધાંતોના આધારે જે પરિપાટી ચાલી છે એનો કંઈક આપણે વિચાર કરતા હશું. તો પહેલી વસ્તુ કે શ્રી મહાપ્રભુજીના જે સિદ્ધાંતો છે એ આપણને મૂળભૂત રીતે ષોડશ ગ્રંથમાં કહેવાયેલા છે. મહાપ્રભુજીના બધા જ ગ્રંથોની અંદર શ્રી મહાપ્રભુજી જે સિદ્ધાંતો આપ્યા છે એનું એક સંકલિત એક રૂપ આપણને ષોડશ ગ્રંથમાં પ્રાપ્ત થાય છે. વિશેષ કોઈ બહુ અભ્યાસ ન કરે પણ સોળ ગ્રંથને એ જો સંકલિત ત્યાં રહેલા કર્તવ્યના જે ઉપદેશો છે એમાં આપણને મૂળ ચાર સિદ્ધાંતો છે: શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ.